ભારત સરકારના સામાજિક ન્યાય અને સશક્તિકરણના મંત્રાલય વિકલાંગ વ્યક્તિઓની સશક્તિકરણ દ્વારા Surat S M C ground party plot Athwa ખાતે ઓગણત્રીસ ડિસેમ્બર અને ત્રીસ સાત જાન્યુઆરી સુધી દિવ્ય કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ રાજ્યો સાથે સો જેટલા દિવ્યાંગ કારીગરો દ્વારા તેમના ઉત્પાદનો અને કૌશલ્યનું પ્રદર્શન દિવ્ય કલા મેળામાં યોજાયું છે. ત્યારે હર્ષિદાબહેનને પ્રજાપતિ અને તેમના પતિ ઘનશ્યામ પ્રજાપતિ કે બંને જણા હેન્ડીકેપ છે, તેમ છતાં તેમનો જુસ્સો અને હિંમતને દાદ આપવી પડે તેમ છે, કારણ કે નોર્મલ વ્યક્તિ પણ આજે જગ્યાએ ફાંફા મારી રહ્યા છે. તેમાં બંને પતિ પત્ની છે, દિવ્યાંગ છે, પરંતુ સેનેટરી નેપકિન બિઝનેસ થકી એવોર્ડ પણ લઈ ચૂક્યા છે અને પોતે પોતાના બિઝનેસમાં એક સફળ બિઝનેસમેનમાં ગણવામાં આવી રહ્યા છે. દિવ્ય કલા મેળામાં ગુજરાતનું ગૌરવ એવા બંને પતિ પત્નીનું આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ મેળામાં વિદેશથી પણ લોકો આવી રહ્યા છે.
ચાલુ કર્યું ત્યારે માલ બી અમને કોઈ આપવા તૈયાર નહોતું અને જ્યારે ત્યારે ગવર્મેન્ટની કોઈ બી એવું ચાલતું નહોતું કે તમને પ્રોવાઈડ કરે ફંડ. પહેલાં અમે જ્યારે લોન લેવા ગયા બેંક પાસે ત્યારે અમને બંનેને જોઈને એ લોકોએ ના પાડી દીધી કે તમે લોકો ભરશો કેવી રીતના, એવી રીતના રિયલીમાં અમને ના પાડી દીધી હતી. પછી અમે બંને ફ્રેન્ડ સર્કલ અને અમારા ઘરના પરિવાર પાસેથી કીધું કે અમારે આવી રીતના ચાલુ કરવું છે, એટલે એ લોકોએ થોડું ફંડ અમને આપ્યું. બીજું ફ્રેન્ડ સર્કલ પાસેથી લઈને અમે આ ચાલુ કર્યું. પછી અમે બધે સેમ્પલિંગ કર્યું હતું, પછી મેડિકલ સ્ટોરમાં એ બધાએ બહુ બધું આપ્યું, પણ કોઈએ અમને સપોર્ટ ના કર્યો. પછી અમે અમારી રીતે ડેટા ભેગા કરીને કોલિંગ ચાલુ કર્યું, એમાંથી પછી અમને સપોર્ટ મળ્યો. અત્યારે મારે અમદાવાદમાં પાંચ હજાર કસ્ટમર છે અને ગાંધીનગરમાં પાંચસો. હજી ગાંધીનગર મેં સ્ટાર્ટ જ કર્યું છે એટલે ગાંધીનગરમાં પાંચસો કસ્ટમર છે મારા. આવી રીતના મારું ચાલુ થયું છે અને સાત વર્ષ થઈ ગયા એમાં. અને મને થર્ડ ડિસેમ્બર બે હજાર એકવીસમાં સેડા થ્રુ, ગાંધીનગર છે અમારી સંસ્થા, એમાં ગવર્મેન્ટ થ્રુ બે એવોર્ડ મળ્યો છે. એમાં પચીસ હજારનો ચેક આવે હતો અને એક મોમેન્ટો આવ્યો હતો. સુરતમાં પહેલાં કરતાં મેં જે અનુભવ કર્યો એના કરતાં મને થોડોક અહીંયા સુરતમાં સારો અનુભવ મળ્યો કે જ્યારે હું પહેલા દિવસે ત્યાં હું બેસી રહી હતી એના કરતાં મને થોડોક પહેલા દિવસ, બીજા દિવસ અને કાલે તો વળી બહુ સારો રિસ્પોન્સ હતો કે બેસી નહોતું રહેવું, કોઈને કોઈ કરેગી ચાલુ ને ચાલુ હતું. કાલે જ કાલનું મારું કાઉન્ટર હતું અગિયાર હજારનું કાઉન્ટર છે કાલ.